રાહુલ ગાંધી દ્વારા વોટ ચોરી મુદ્દે ચૂંટણી પંચ સામે ગંભીર આક્ષેપો કર્યા છે, ત્યારે દેશભરમાં કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડ અભિયાન અંતર્ગત વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે મોરબી જિલ્લા કોંગ્રેસ દ્વારા મોરબી શહેરમાં મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. મોરબી જિલ્લા કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડના નારા સાથે મોરબી સરદારબાગ ખાતેથી મશાલ રેલી શરૂ કરવામાં આવી હતી અને સરદાર પટેલના સ્ટેચ્યુ ખાતે મશાલ રેલી પૂર્ણ થઈ હતી.
સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ આજે કોંગ્રેસ પરિવાર દ્વારા જે આખા દેશની અંદર જે અત્યારે મુદ્દો ચર્ચાઈ રહ્યો છે, વોટ ચોર ગાદી છોડ, જ્યારે આ દેશની અંદર ચૂંટણી પંચની ભૂમિકા પણ શંકાસ્પદ બની ગઈ હોય ત્યારે આજે મોરબી કોંગ્રેસ પરિવાર દ્વારા મશાલ યાત્રા કાઢીને મોરબી વાસીઓને એક અપીલ કરી છે કે આ મુહિમની અંદર જોડાઓ. જ્યારે સમગ્ર દેશની અંદર રાહુલ ગાંધી દ્વારા આ ચૂંટણી પંચના જે ડેટાઓ છે એનું એનાલિસિસ કરીને લોકો સમક્ષ જે પુરાવા રજૂ કર્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ જવાબદારી સ્વીકારવી જોઈએ અને પ્રધાનમંત્રીએ રાજીનામું ધરી દેવું જોઈએ એવી માંગ સાથે આજે કોંગ્રેસ પરિવારે એક મશાલ યાત્રાનું આયોજન કર્યું છે ને એ ભાગરૂપે મેં સરદાર પટેલના સ્ટેચ્યુએ ફુલહાર કરીને મારી યાત્રા પૂર્ણ કરી છે.
આગામી સમયમાં આપણું શું આયોજન?
આગામી દિવસોમાં એઆઈસીસી દ્વારા કોંગ્રેસ પક્ષને જે કાંઈ પણ માર્ગદર્શન મળશે, લોકો વચ્ચે આ મુદ્દાને લઈ જવામાં આવશે. આ મુદ્દો એક કોંગ્રેસ પક્ષનો નહીં પણ આ જનતાનો મુદ્દો છે. લોકો સાથે ચીટિંગ થઈ રહ્યું છે ત્યારે ક્યાંક ને ક્યાંક આવનારા દિવસોમાં લોકોને પણ આ મુહિમમાં જોડીને આ એક વિશાળ આંદોલન બને એવા પ્રયાસો કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવશે.
દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.